પારડી ઓડિટોરિયમ હોલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનાર યોજાયો. અશ્વમેઘ વિદ્યાલય દ્વારા રિમૂવ એક્ઝામ ફોબિયા પરીક્ષામાં એકથી પચાસ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા. પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે અશ્વમેઘ વિદ્યાલય દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાને લઈ મોટિવેશનલ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં મોટિવેટર તરીકે અશોકભાઈ ગુજ્જર હાજર રહ્યા હતા. તદુપરાંત વાપીના ખ્યાતનામ ઉદ્યોગપતિ એવા રમણભાઈ પટેલ, મહેશભાઈ પટેલ જેઓ અનુક્રમે એસકે કંપનીઝ ગ્રુપ ઓફ વાપી અને પામ ગ્રુપ ઓફ વાપીના ઓનર છે. શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ, ટ્રસ્ટી ધર્મિષ્ઠાબેન, શાળાના આચાર્ય જનક પટેલ અને શિક્ષક મિત્રો પણ હાજર રહ્યા હતા. અશોકભાઈ ગુર્જર દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષાનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, અવનવા ઉદાહરણ દ્વારા સમજાવવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કુલ પાંચસો જેટલા બાળકો સાથે વાલી મિત્રો પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત શાળા દ્વારા આયોજિત રિમૂવ એક્ઝામ ફોબિયા સિઝન ફોરમાં જે બાળકો એકથી પચાસ ક્રમે આવ્યા હતા તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નિર્દેશ કરીને નકશામાં પાંચ માર્ક્સ લાવવાની વાત હોય કે સંસ્કૃત કે સંસ્કૃતના વ્યાકરણને યાદ રાખવાની વાત હોય કે ફિઝિક્સ કે ફિઝિક્સના સ્ટેપને કે ફોર્મ્યુલાને, ઇન્ટિગ્રેશન, ડિફરન્સિએશન એ સૂત્રને યાદ રાખવાની વાત હોય કે કેમિસ્ટ્રી, પ્રગતિના નામથી એ બધાએ મહેનત રૂપી લિફ્ટ દાદરનો ઉપયોગ કરી અને દસમા માળે પહોંચ્યા અને પછી એને લક, નસીબ, કિસ્મત, ભાગ્યનો સમન્વય થયો અને પછી એ આવ્યા, જેને આપણે કીધું કે હવે આનો સમય.
આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. આમ જોઈએ તો જેમ આકાશની અંદર દૈદીપ્યમાન સૂર્ય છે.
પ્રોગ્રામ હતો, એની અંદર બોર્ડની એક્ઝામ પહેલાં આપણને ખૂબ સારું માર્ગદર્શન અશોકભાઈ ગુજર સર દ્વારા આપવામાં આવ્યું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.